આવી રાતના બાર એકનો સમય બની ગયેલો. ચાર ગામના સીમાડાની માથે એક સાજલ સાપરું અને સાજલ સાપરાની માલિપા બે દંપતી, દેવી પૂજક અને પોતાની ઘરેથી ગરીબ બાઈ. પણ રાતના એક વાગે પોતાની પત્નીએ દેવી પૂજકને કીધું કે સ્વામીનાથ, હે સ્વામીનાથ, સાહેબ, ગમે એ ધર્મની વાર્તા હોય, ગમે એ ધર્મની, ગમે એ દેવીની વાત હોય, તમે ધ્યાનથી સાંભળો તો તમને બહુ મજા આવે. વાત બહુ મોટી નથી કરવી, નાનકડી એવી વાત છે, પણ એક વાત તમને ને મને કેટલી સમજણ દઈ જાય છે એ વાત કરું છું. એ સાહેબ, આવા રાતના બાર એકનો સમય બનેલો અને ગરીબ દેવી પૂજકની બાઈએ પોતાના ધણી હું તો એને આમ ટાપલી મારીને જગાડીને એટલું કીધું કે એ સ્વામીનાથ, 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 ઉભા થાવ, ઉભા થાવ. એટલે ગરીબ દેવી પૂજક સાહેબ કાચી નીંદરમાંથી બે આંખોને આમ ચોળતો ચોળતો ઉભો થઈ અને પોતાની પત્નીને કીધું, કેમ મને મોતીતાનું જગાડવાનું કારણ શું છે? એટલે ગરીબ દેવી પૂજકની બાઈએ કીધું કે સ્વામીનાથ, આ મારા પેટમાં જે બાળક છે ને, સાહેબ મારી વાત ઉપર ધ્યાન આપજો. તેથી એ ગરીબડી દેવી પૂજકની બાઈએ એટલું કીધું, સ્વામીનાથ, મારા પેટમાં જે બાળક છે ને, હવે પસુતીનો સમય થઈ ગયો, મને દુખાવો પેટની માલિપા ઉપડ્યો છે અને આપણા સાજલ સાપરાની માલિપા ખાવા કાંઈ ખોરી ઝાર નથી, અને આ બાળકની વેદના તો સ્ત્રી બાયુને ખબર હોય કે બાળકની વેદના શું હોય. આ પસુતી કહેતા બાળકનો જન્મ હમણાં થઈ છે, મને દુખાવો પેટમાં ઉપડ્યો છે અને બાળકનો જન્મ થાય છે એટલે મને ભૂખ બહુ લાગશે, ઘરમાં ખાવા કાંઈ નથી, ગમે ત્યાં જઈને તમે મારી માટે થોડો ખાવાનો બંદોબસ્ત કરી આવો.
સ્વામીનાથ, સ્વામીનાથ, હમણાં બાળકનો જન્મ થાય છે ને ખાવા ઘરમાં કાંઈ નથી અને મને એવી ભૂખ લાગશે ને હું તારા બાળકને ખાઈ જાય છે, પેલા મારી માટે કઈ ખાવાનું લઈ આવી જા જા. જોજો સાહેબ, આજ જે હું વાત કરું છું ને, આમાં બધાય બેઠા ને આમાં બધાય પૈસા વાળા ન હોય, કોઈ તો મજૂરી સાંજે સો રૂપિયા કમાઈને લાવતું હોય, અને એના ઘરમાં જયારે આવી વેળા આવે ને, ઈ ઈ એની ગરીબાઈની ગરીબ માણસને ખબર હોય ગરીબાઈ કોને કહેવાય. સ્વામીનાથ, સ્વામીનાથ, એ બાળકનો જન્મ થાય એ પેલા મારી માટે ખાવાનો કઈક બંદોબસ્ત કર, નકર હું મારા બાળકને ખાઈ જઈશ, પછી તું મને કહેતો નહીં હો. પણ સાહેબ, લગ્ન થયા અને પતિ પતિ વરના વાણા વાઈ ગયેલા, પતિ વર્ષે ઉપરવાળાએ અને મંદિરમાં બેઠેલી આવી માતાએ સામું જોયેલું, પતિ વર્ષે સંતાનો. એટલે ગરીબ દેવી પૂજકે એ પોતાની બાઈને રાતના એક વાગે ઝૂંપડામાં બે હાથ જોડી અને એટલું કીધું, મારા બાળકને નો ખાતી હો, મારા બાળકને નો ખાતી, હમણાં હું તારા માટે ગમે ત્યાંથી ગમે ખાવાનો કઈક બંદોબસ્ત કરું છું, મારા બાળકને નો ખાતી. પણ સાહેબ, ચાર ગામના સીમાડે ઝૂંપડું, ઝૂંપડામાંથી બહાર નીકળી અને આકાશમાં નજર કરી, એ આકાશની માલપા તારોડિયા હતા ને તારોડિયાને મંડ્યો ગણવા હો, તારોડિયા ગણવા માંડ્યો. એ સાહેબ, રાતના એક વાગે તારોડિયા કોણ ગણે? જેના ઘરમાં ગરીબાઈ આટો લઈ ગઈ હોય ને ઈ ગણે. બાપ મારી દુબળી વેળાની દેવી દેવી, એ મારા એકલનો બેલી કોણ બને મારા બાપની દેવી દેવી.
વગડામાં એકલું ઝાડવું નો હોય, મને એકલો બનાવ્યો, મને એકલો બનાવ્યો. એ ઝૂંપડાની બહાર ઉભા રહી અને આપના તારોડિયા મંડી ગયો ગણવા. એક આંખમાં શ્રાવણ, એક આંખની માલિપા ભાદરવો, સોધારા આહુડા હાલ્યા જાય. પાછો પોતાના ઝૂંપડાની માલિપા જઈ અને પોતાની ગરીબ પત્નીને કપાળની માથે આમ હાથ મેકીને એટલું કીધું, જોજે મારા બાળકને ન ખાતી હો, હું તારા માટે જાઉં છું, હમણાં ગમે ખાવાનું કંઈક લઈ આવું. અને સાહેબ, આજે વાત કરું ને સત્ય ઘટનાની વાત છે. આ બેઠા એમાં કોઈને ભાલમાં હગવું હોય તો ભાલની માલિપા રાજગઢ ગામ છે. અને ચાર ગામના સીમાડાની ઉપરથી બે હાથની મુઠ્ઠીઓ વાળી અને ગડગડતી દોટ મેકી ક્યાં ગયો? રાજગઢ ગામની માલિપા ગયો છે. રાજગઢ ગામની માલિપા ગયો ત્યાં દિવસ ઉગવાની આમ તૈયારી થઈ ગઈ છે. અને બજારની માલિપા જે માણા હામો મળ્યો ને એને બે હાથ જોડીને એટલું કીધું કે ભાઈ, બાપા, હું ગરીબ માણસ છું, સાથે દેવી પૂજક છું. ચાર ગામના સીમાડે મારી પત્નીને પસુતીની સમય છે, પસુતીનું બાળકનો સમય છે. આ ગામની માલિપા કોઈ વ્યાજમાં પૈસા આપે એવું માણસ છે? પણ સાહેબ, ગામના ઝાપાની માલિપા મળેલા માણસે એટલું કીધું કે આ ગામમાં એક એક વ્યક્તિ વ્યાજમાં પૈસા આપે. કોણ? કે ઊભી બજારે વ્યાજ આવ ને, ગામનો ચાર શેરીનો ચોક પડે, ચોકની માલિપા મોટો ડેલો છે અને ડેલો છે એ ભાણા દાદા પટેલનો ડેલો છે, કણબી પટેલ છે. ગામની માલિપા પૈસાનો વ્યાજ વટું ઈ કરે છે, ભાણા દાદા કરે છે.
પણ એ ભાઈ, એ તારી પાસે કોઈ દરદાગીનો છે? તારી પાસે કોઈ વાલની વીંટી છે? સાહેબ, ગરીબ દેવી પૂજકને દર દાગીનાની વાત કરીને ત્યાં ગરીબ દેવી પૂજકની આંખો બંધ થઈ ગયો. બે આંખોને બંધ કરી અને ત્રિલોકના નાથને પોતાની દેવીને એટલું કીધું કે હે દેવી, દેવી મારી પાસે દર દાગીનો શેક નથી, એક ઉપર વાળો જાણે છે ને એક મારા બાપની દેવી તું જાણે છે, બાકી દુનિયા ક્યાં જાણે છે? પણ ભાઈ, એ ગામના ઝાંપાની માલિપા જે માણસે દર દાગીનાની વાત કરીને એને દેવી પૂજક એટલું કીધું કે દાગીના સિવાય રૂપિયા નહીં આપે, કે ના દાગીના સિવાય કાંઈ નહીં આપે. સાહેબ, દેવી પૂજક ત્યાંથી પાછો વળી ગયો. ક્યાં જાય, ક્યાં જાય? એ પોતાના સાજલ સાપરે પાછો ગયો અને પોતાની પત્ની બે આંખો બંધ કરીને હુતી છે, ઝૂંપડાની માલિપા નજર કરી. પોતાની પત્નીને ખબર ન પડે એમ ઝૂંપડાની માલિપા નાની એવી પેટી હતી ને પેટી ખોલી સાહેબ. પેટી ખોલીને પેટીની માલિપા નાની એવી પસેડી આમ હકેલેલી હતી ને પસેડીને ખોલી અને પસેડીની માલિપાથી ત્રણેક ઇંચનું લાકડાનું બટકું મારી મેલડીને બહાર કાઢ્યો. હાલ હાલ મારા બાપની દેવી, મારી મેલડી દેવી દેવી, એ દેવી, એ દેવી, એ દેવી, મારી પાસે દરદાગીનો કેતોય ભલે ને મારો નવલખો હાર કેતોય ભલે, મારી મેલડી તારી સિવાય મારી પાસે કાંઈ નહીં. સાહેબ, એ ત્રણ ઇંચનું લાકડાનું બટકું મારી મેલડીનું ફળું લઈ અને હાથમાં મુઠ્ઠીયું વાળી અને ત્યાંથી પાછો રાજગઢ ગામની સામે ખર મંડ્યો દોડવા મંડી ગયો.
બરોબર બપોરના એક વાગ્યાનો સમય બન્યો છે. ડેલે થઈ અને ગરીબ દેવી પૂજક ઉભો રહ્યો. ભાણા દાદા પટેલ ને પોતાની પત્ની હજી પાટલી ઉપર રોટલા મેક્યા છે, એક રોટલાનું બટકું ભાંગી અને ભાણા દાદા પટેલ હજી મોઢામાં મેકવા જાય, એક વાગ્યાનો સમય થયો, બપોરાનો સમય થઈ ગયો. ત્યાં ઓલા દેવી પૂજકે ડેલાની હાકળ ખખડાવીને એટલું કીધું, ભાણા દાદા, એ ભાણા દાદા, એ ભાણા દાદા. ભાણા દાદા પટેલે એ હોઠે અડેલું રોટલાનું બટકું પાટલી ઉપર આમ રોટલો પાછો મેકી અને પોતાની પત્નીને કીધું, જા જલ્દી ડેલો ખોલ. એ અવાજ રહ્યો ને એ કોઈ દુખિયા માણાનો અવાજ છે દાદા. મારી દુબળી વેળાનો ભાગ્યો, મારી દેવી તારી સિવાય કોણ બને દેવી. એ સાહેબ, ભાણા દાદા પટેલના ઘરેથી એ કણબી પટેલની બાયામાં દરવાજાની હાકળ ખોલી અને દરવાજો ખોલ્યો ત્યાં ગરીબ દેવી પૂજક એક આંખમાં શ્રાવણ, એક આંખમાં ભાદરવો, બે હાથ જોડીને એટલું કીધું, ભાણા દાદા હું જાતનો દેવી પૂજક છું, તમે કયો તો તમારા દરવાજામાં પગ મેકું, નકર મારાથી પગ નો મેકાય. પણ બાપ એ ભાણા દાદા પટેલે એટલું કીધું કે દેવી પૂજક હોય તોય ભલે ને ગમે નાચ જાત હોય, વ્યો બાપ એ અંદર વ્યો. એ આય બાપ. તેથી ભાણા દાદા પટેલે કીધું એટલે દેવી પૂજક ફળિયામાં જઈ અને આપણી તળપદી ભાષામાં કઈ ઓસરીની ધાર, કાચા મકાન, ઓસરીની ધારે જઈને દેવી પૂજક નીચે ઉભા રહીને એટલું કીધું, ભાણા દાદા, ચાર ગામના સીમાડે રહું છું, નાના એવા ઝૂંપડાની માલિપા, મારી ગરીબ પત્નીને પસુતીની વેદના છે, ઘરમાં ખાવા કાંઈ નથી, તમારી પાસે એક સો રૂપિયા લેવા આવ્યો છું, મને સો રૂપિયા આપશો? તેથી એ રાજગઢના કણબી પટેલ ભાણા દાદા એટલું કીધું કે જાતનો દેવી પૂજક છો, એ તારો ભરોહો હું, તારી ઓળખાણ હું, પણ તારી પાસે કોઈ દર દાગીનો હોય તો દાગીના ઉપર સો રૂપિયા આપું. તેથી એ ગરીબડા દેવી પૂજકે એટલું કીધું કે ભાણા દાદા, મારી પાસે એક નવલખો હાર છે, મારા વડવાનો દાગીનો છે, મારા વડવાનો દાગીનો છે, મારો નથી. પણ ભાણા દાદા પટેલે પોતાની પત્નીને કીધું કે જા પટારાની માલપાથી સો રૂપિયા લેતી આય. એ સો રૂપિયા લઈ અને ભાણા દાદાએ આમ દેવી પૂજકના હાથની માલપા સો રૂપિયા આપ્યા અને એક હાથે ભાણા દાદાએ કીધું કે લાવ દાગીનો લાવ. સાહેબ, એ દેવી પૂજકે મુઠ્ઠી વાળેલી હતી, ભાણા દાદાનો હાથ આમ હતો ને દેવી પૂજકે આમ કરીને આમ હાથમાં દાગીનો. ભાણા દાદા પટેલ કણબી પટેલે ત્રણ ઇંચનું લાકડાનું ફળું જોયું અને ભાણા દાદા રાજગઢના કણબી પટેલ એટલું બોલ્યા કે આ શું છે? તેથી દેવી પૂજક બે હાથ જોડીને એટલું બોલ્યો, ભાણા દાદા, મારા હિતેર પેઢીના વડવાની કમાણી મારી મેલડી છે બાપ. હું દુબળો, મારી દેવી દુબળી નથી, એ મારા બાપની દેવી મારી મેલડી દેવી મારી દેવી દુબળી નથી.
જોજે મારી દેવી મને પારકા ગામના સીમાડે લઈ જઈ છેતરતી નહીં દેવી. એ સાહેબ, જેની આવી મોડી વેળા હોય, જેનો આવો માઠો સમય હોય અને બાપની દેવીઓને જો ક્યાંક અડાણે મેકતા હોય, હે એ એમ જો તમારી દેવીઓને અડાણે ન મેકી હોય અને આવા સમયે જો મેલડીનો હુબકો ન આવે, એ તો તો તમારા કુળમાં મેલડી નો બેઠી હોય, મેલડી નો બેઠી હોય.
એ આવી આવી, એ આવી આવી, એ હા મારી મેલડી, એ હા મારી મેલડી, એ હા મારી મેલડી.
મારી દુખડી વેળાની દેવી, મારી દુબળી વેળાની દેવી, જોજે મારી દેવી મને કુવાના કાંઠે લાવી ધક્કા દેતી નહીં દેવી. મારી દેવી પૂજકના ડંકાની દેવી દેવી, એ મારી કાળી વેલનો પોકાર, મારી દેવી તારી સિવાય મારી મેલડી કોણ સાંભળે મારા બાપની દેવી.
એ બાબા દેવી બાબા, એ બાબા દેવી બાબા, એ બાબા દેવી બાબા.
પણ બાપ તેથી એક સો રૂપિયાની માલિપા માતાજી મેલડીને કણબી પટેલના આંગણે અડાણે મેકી અને ગામની માલિપાથી ઓરગટ કરી અને પોતાના સાદર સાપરે ગયો છે. પોતાની પત્નીને દીકરાનો જન્મ થયો. પણ સાહેબ, કાળી મહેનત મજૂરી કરી અને ઈ દેવી પૂજકની પાસે જ્યારે સો રૂપિયા પાછા ભેગા થયા ને, તેથી પોતાની દેવીને છોડાવવા માટે પાછો એ પટેલના ઘરે ગયો. અને તેથી ખોડિયાર, તેથી મારી ભાણા પટેલની મેલડી શું કે, એ મારી નનામી બાળકી રમે, મારી નનામી બાળકી રમે.
એ મેલડી રમે માં, મેલડી રમે, પટેલની મેલડી રમે માં.